ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના ભાવ તેરસો પચાસથી સોળસો ત્રીસ સુધી જોવા મળ્યા હતા અને ચોવીસો ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો બાર હજાર મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર સોળસો એકતાલીસ, મોરબી પંદરસો પંચોતેર, જામજોધપુર સોળસો છત્રીસ, જસદણ સોળસો ઓગણત્રીસ, અમરેલી સોળસો અઢાર, સાવરકુંડલા સોળસો ત્રીસ, કાલાવડ પંદરસો દસ. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય અત્યારે એક વાગ્યે અને એક મિનિટની આસપાસ. ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ પચાસ જેટલો વધીને તોતેર પોઈન્ટ પંચ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો નવસો સિત્તેર રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર ત્રણસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, તેની એક્સપાયરી આડે અમુક દિવસો જ બાકી છે, એટલે અત્યારે રૂની ગાંસડીના સપ્ટેમ્બર બે હજાર ચોવીસના વાયદામાં વેચવાલી વધારે હોવાથી અત્યારે ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે, જે હવે અમુક દિવસો જ બાકી રહ્યો છે. હવે આપણા માટે રૂની ગાંસડીનો એમસીએક્સ કોટન કેન્ડી નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ખૂબ જ મહત્ત્વનો છે અને હવે આપણે ધ્યાનમાં પણ તેને જ લેવાનો છે. નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર સાતસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ચૌદ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો પંચાણુંની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.